નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. અંબાલાલ પટેલે gujaratના રાજકારણને લઈ કરી આગાહી. પક્ષ પલટાની પ્રવૃત્તિ વધશે તેમ કરી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આ વખતે વરસાદને લઈને નહીં, પરંતુ રાજકારણને લઈ સૌથી મોટી આગાહી કરી છે. પ્રથમ વખત અંબાલાલ પટેલે રાજકારણ પર આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ફેબ્રુઆરીથી મે મહિના સુધી gujaratમાં રાજકીય વાતાવરણ ડહોળાયેલું રહેશે. આ સાથે જ તેમણે કહ્યું, gujaratના રાજકારણમાં પક્ષ પલટાની મોસમ આવશે. રાજકીય પક્ષોમાં હુંસાતુસી અને મતભેદ વધુ થશે. રાજ્યમાં તખ્તાપલટ થવાની કોઈ શક્યતા નથી. મોટો પક્ષ ભાજપ છે એટલે તેમાં આવાગમન રહેશે. અંબાલાલ પટેલે જણાવ્યું કે રાજકારણમાં પક્ષપલટાની મોસમ શરૂ થશે. તેમણે કહ્યું છે કે રાજ્યમાં તખ્તાપલટની કોઈ શક્યતા નથી. ફેબ્રુઆરીથી મે મહિના સુધી gujaratમાં રાજકીય વાતાવરણ ડહોળાયેલું રહેશે. રાજકીય પંડિતોએ અભિપ્રાય વ્યક્ત કર્યો હતો કે અંબાલાલ પટેલ હવામાનની આગાહીના નિષ્ણાંત છે. અંબાલાલ પટેલ રાજકીય આગાહી કરે છે તેને વધુ મહત્વ આપી ન શકાય.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 20 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.